બનાસકાંઠામાં ફરી એકવાર ગૌવંશ માટે જીવલેણ ગણાતા લંપી વાયરસનો પ્રકોપ જોવા મળતા પશુપાલકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ધાનેરા તાલુકાના અનાપુર છોટા ગામ ખાતે આવેલી સીતારામ ગૌશાળામાં છેલ્લા ત્રણ દિવસમાં એક પછી એક ગૌવંશમાં લંપી વાયરસના કેસ સામે આવ્યા છે. અગાઉ પણ આ વાયરસના કારણે પશુપાલકોને ભારે નુકસાન વેઠવું પડ્યું હતું, ત્યારે લાખોની સંખ્યામાં દુધાળા પશુઓ અને શંકર ગાયો ધરાવતા ધાનેરા તાલુકા માટે આ ઘટના ખરેખર ચિંતાજનક છે. સીતારામ ગૌશાળામાં જ્યાં લગભગ બસો પચાસ જેટલા ગૌવંશ આશરો લઈ રહ્યા છે, ત્યાં છેલ્લા ત્રણ દિવસમાં કુલ દસ જેટલા ગૌવંશમાં લંપી વાયરસની અસર જોવા મળી છે. આ ગૌશાળાના મહંત શ્રી સીતારામ બાપુ દ્વારા તાત્કાલિક અસરથી આયુર્વેદિક અને એલોપેથિક દવાઓ દ્વારા ગૌવંશની સારવાર શરૂ કરવામાં આવી છે અને સારવારના કારણે ગૌવંશના સ્વાસ્થ્યમાં સુધારો પણ જોવા મળી રહ્યો છે. સીતારામ બાપુનું માનવું છે કે જો સમયસર ગૌવંશની સેવા અને સારવાર કરવામાં આવે તો લંપી વાયરસ આટલો ઘાતક સાબિત થતો નથી અને પરિણામો સારા મળી શકે છે. તેમણે ધાનેરા તાલુકાની તમામ ગૌશાળાઓના સંચાલકોને પણ તાત્કાલિક સેવા અને સારવારની કામગીરી શરૂ કરવા અપીલ કરી છે.
આજ આપણે સીતારામ ગૌશાળાની અંદર લંપી રોગ લગભગ ત્રણ દિવસથી, પહેલાં એક કેસ બન્યો હતો, કાલે ત્રણ ચાર વધી ગયા હતા અને આજે લગભગ નવ દસ જેવા થઈ ગયા છે. અને લગભગ પહેલી વખતે આવ્યો હતો એ ઘણો નુકસાનકારક હતો, આ વખતે લગભગ મટી જાય છે, પણ આપણે સેવા આપવી પડે છે. તો અહીંયા જેવો લંપીની અનુભવ થયો ત્યારથી દોડધામ ચાલુ કરી નાખી છે. તરત ને તરત જેમ બને એમ ગૌ માતાને ભગવાન જલ્દી સાજા કરે એ માટે મહેનત પૂરી કરી રહ્યા છે. અને લગભગ રિઝલ્ટ પણ અમને સાઠ ટકા તો મળી ગયું છે કે સારું પણ થાય છે, પરંતુ હજી લંપી રોગ અટક્યો નથી. તો હું બધાને જાણ કરું છું કે હરેક ભક્તો જ્યાં જ્યાં આજ લંપી રોગ પાછો આવી રહ્યો તો ગૌ માતાની સેવામાં જોડાઈ જાજો, નહીંતર મોટામાં મોટું નુકસાન પાછું ગૌવંશમાં થઈ શકે એવું લાગે છે. અત્યારે અમારી ગૌશાળાની અંદર જે જે અમારી પાસે વ્યવસ્થાઓ હોય એ વ્યવસ્થાઓ પૂરી પાડી અને જ્યાં જ્યાં થોડી થોડી વ્યવસ્થાઓ કરી અને તરત બધાને અલગ કરવાની વ્યવસ્થાઓ કરી નાખી છે. છતાંય પણ હજી અમારાથી થતી વ્યવસ્થાઓ કરી છે અને બીજી કરીએ છીએ. અને હરેક જગ્યાએ ગૌશાળામાં અહીંયા ઘરે જ્યાં દેશી ગૌ માતા છે એ બધા પણ ધ્યાન રાખી અને સારી રીતે એને ટ્રીટમેન્ટ આપજો તો લગભગ કંઈ લંપી આપણને કંઈ કરી શકશે નહીં ગૌ માતાને. જો સેવા કરશો, સેવાની અંદર કમી રાખી તો અવશ્ય ગૌ માતાને નુકસાન પહોંચી શકે એમ છે.
કેટલો ઘઉં હશે આપણે ગૌશાળામાં?
અત્યારે હાલમાં આપણે સીતારામ ગૌશાળાની અંદર લગભગ અઢીસોની આસપાસ ગૌ માતા છે. એમાં નંદી ભગવાન પણ સાથે જ છે. એમાં બધા વિભાગ પણ પાંચ અલગ અલગ કરી નાખ્યા છે. પાંચ વાડાઓ, જે અશક્ત છે, કોઈ બચાવવાનો છે, કોઈ નંદી ભગવાનો છે, એમ પાંચ વિભાગ અલગ અલગ કરી નાખ્યા છે. અને એમની અંદર શેડની બીજી વ્યવસ્થાઓ, ગમણની, પાણીના વાડાની બધાની અલગ અલગ વ્યવસ્થાઓ પણ થઈ ગઈ છે. બધી રીતે પરફેક્ટ જ સારું જ હાલમાં અઠીલાની કૃપાથી ચાલી રહ્યું છે. ભગવાનની કૃપા છે અઠીલાની.
ગૌશાળાના સ્તરે સેવા સારવારની કામગીરી ભલે ચાલી રહી હોય, પરંતુ આ વાયરસ ધાનેરા તાલુકાના લાખો પશુઓમાં વધુ ન ફેલાય તે માટે તંત્રએ ગંભીરતા દાખવવી જરૂરી છે. સરકારી પશુ ચિકિત્સકો તેમજ દૂધ મંડળી સંચાલિત પશુ ચિકિત્સકોએ તાત્કાલિક ધોરણે આ વિસ્તારમાં યોગ્ય સારવાર અને રસીકરણની કામગીરી સઘન બનાવવી પડશે. જો સમયસર પગલાં નહીં લેવાય તો પશુપાલકોએ ફરી એકવાર પોતાના દુધાળા પશુઓને ગુમાવવાનો અને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવી શકે છે.